ઘણી ઘણી વખત કહું કે આ કથા છે ને એ કલ્પ વૃક્ષ છે, અને કલ્પવૃક્ષની નીચે બેસી અને જે ચિતવો ને એ મળે, પણ સારું ચિતવવું. હા, નહીંતર એક કથામાં મેં કીધું હતું, આવી આવી વાત કરીને મેં કીધું ભાઈ જે તમે અંદર તમારો વિચાર હોય એ વિચાર સાર્થક થાય. તરત જ એક ભાઈ રાતે મારા ઉતારે આવ્યો, મને કે બાપુ ન થયું. મેં હું માંગ્યું હતું? મને કે બે કરોડ રૂપિયા. મહેનત કર, મહેનત કર. હે, કથા પૈસાના આંતરિક સુખ આપે. હે, જેને સુખની પ્રાપ્તિ કરવી હોય સારું માંગવું. એવું કહેવાય છે કે કલ્પવૃક્ષની નીચે બેસો પછી ભૂખ્યા ન રહ્યો તમે સાહેબ. આપણું બહુ જૂનું ભજન કે કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, પણ ક્ષુધા એની નથી પાણી રે. ઓ જી, કલ્પ
કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, સુધાયણી નો છે પાણી રે.
ક્ષુધા એની નથી પાણી.
ઓ
હા, આપણા બધા જૂના ભજનો છે. પહેલાના ભજનમાં બીજું કાંઈ હતું? જો આવા હાર્મોનિયમ નહોતા, આવા બેન્જો નહોતા, તબલા નહોતા, આવા પેડ નહોતા, તો હતું શું હતું? ભલે ખાલી રામસાગર હતો. તમે હરિરામ બાપાના ફોટામાં ક્યારેક રામસાગર લઈને બેઠેલા જોયા હશે. હરિરામ બાપા ગોદડિયા. હા, અને અલગ જગાવી અને જ્યારે એ જણજણાટી બોલે, હું ઘણી ઘણી વાર કહું રમેશ દાદા કે અમારો સાધુડો વહેલી સવારે ઉઠે ને એટલે એ સીધો જ રામસાગર. હા, હે, અરે અરે બાપ, મારો બાપ, જય હો. હું તો તમે આ પાછળ તો જોતો નથી. હું પધારો બાપ, આવો. હા, પધારેલ દરેક મહેમાનોનું બોદરિયા પરિવારને મારી વ્યાસપીઠ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે બાપ. પધારો બાપ, આવો. આ જો તમે, આ જો બાપા જો રામસાગર લઈને બેઠા છે.
હે, આ આ અમારા સાધુડાઓ છે ભાઈ, થોડુંક ફોકસ કરજો વિડીયો વાળા. આ રામસાગર પેલા કાંઈ હતું નહીં, રામસાગર જ હતા. અને ભજનનો અલેખ લાગે, ખાટલાની નીચે પડ્યો હોય અને કાં તો ભોંય પથારી હોય તો બાજુમાં પડ્યો હોય. અને વહેલી સવારે આપણી દેશી ભાષામાં કેવું હોય ભડકડું, આ ભણેલ ગણેલ છોકરાને ભડકડાની ખબર નહીં હોય. વહેલી સવાર પરોઢિયું, અને વહેલી સવારે જ્યારે ત્રણેક વાગે આંખ ખુલે ને એટલે ભારત વર્ષનો Sadhu શું કરે? જેમ હારી માં એના બાળકને ખોળામાં બેહાડે ને એમ એ રામસાગરને લઈને ખોળામાં રાખે અને પછી જે તણાનાટી બોલે તારની, એ મને કહેવા દ્યો, ઈ તાર લગાડવો ન પડે, ઈશ્વરની સાથે સીધો લાગી જતો હોય, સીધો લાગી જતો હોય, સીધો લાગી જતો હોય. અને એવો તાર લાગેલો સાધુડાનો માથા ઉપર હાથ આપણા માથા ઉપર ક્યારેક પડી જાય ને તોય આપણે ધન્ય થઈ જતા હોય. મારા બાપ, આપણે ઈ પરિવારના સંતાનો છે, મારે તમને કહેવું છે ઈ એમ કે જેણે રામસાગરને બાળક બનાવી અને ઈ જેણે ભજન કર્યું હોય એવા સાધુની પરંપરા, એવી પ્રવાહી પરંપરા, એવી ગોદડિયા પરંપરામાં આપણે આવીએ છીએ. આપણે તો ધન્યતા અનુભવવી જોઈએ છે. આ આજુબાજુનું પરંગણું આ કરજણ ગામને ખબર જ નથી સાહેબ અહીંયા શું છે. અહીંયા આશ્રમની મુલાકાત લ્યો, અહીંના અહીંના જે વાઇબ્રેશન જે છે એને સાહેબ અહીંના સ્પંદનોને ક્યારેક તમે માણો, અહીંયા આવો. હું તો તમને જાહેરમાં આમંત્રણ આપું છું. આવડું મોટું અહીંયા સ્થાન છે સાહેબ, આ પ્રવાહી પરંપરાનું, આપણી ઉજળી પરંપરાનું, આનો લાભ લેવો જોઈએ. અને કદાચ જો લાભ નહીં લ્યો તો બહુ મોડું થઈ જાય એવું મને દેખાય છે. એ રામસાગર લઈ અને જ્યારે ભજનો ગવા પણ કેવા, કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો સુધાએ નીન છીપાણી રે. ઓ જી, અરે નહીં કલ્પ એ નક્કી બાવળિયો, નહીં કલ્પ એ આ એ નક્કી બાવળિયો, ભાગની રેખા વેળાણી મારા સંતો, ભાગની રેખા વેળાણી મારા, અરે જૂના ધર્મ લ્યો જાણી રે.
ભાગની રેખા ભેળાણી મારા સંતો.
ઓ
રે.
જૂના ધર્મ લ્યો
ધર્મ લ્યો જાણી સંતો, જૂના ધર્મ લ્યો જાણી રે. ઓ
ઓ
ઓ રે.
આપણા જૂના ભજનો, અને જૂના ભજનોની અંદર એવું કહેવાનું છે કે કલ્પવૃક્ષ નીચે બેઠા પછી કોઈ નિરાશ ન જાય. એમાં શ્રીમદ Bhagwatkatha છે એ કલ્પવૃક્ષ છે. જો સાચી નેમ હોય તો એ પૂર્ણ થાય છે સાહેબ.